કૃષ્ણ કનૈયા લાલની જય હો. તારી સાથે બાંધ્યો મેં તો દિલડાનો ડોર, ડાકોરના ઠાકોર મારા રાજા રણછોડ. નેડો તારો લાગ્યો મને નંદના કિશોર, ડાકોરના ઠાકોર મારા રાજા રણછોડ. ઘરમાં હવે મને ઘડી ના ગોઠે, દુનિયાદારીમાં મારું ચિતડું ના ચોટે. ગટડામાં ગાજે તારા મુરલીનો શોર, ડાકોરના ઠાકોર મારા રાજા રણછોડ. તારી સાથે બાંધ્યો મેં તો દિલડાનો ડોર, ડાકોરના ઠાકોર મારા રાજા રણછોડ. એવું તે વાલા શું કામણ કીધું, મનમાં વસીને મારું મનડું હેર્યું. તું છે મારો ચાંદલિયો ને હું છું ચકોર, ડાકોરનો ઠાકોર મારો રાજા રણછોડ. તારી સાથે બાંધ્યો મેં તો દિલડાનો ડોર, ડાકોરના ઠાકોર મારા રાજા રણછોડ. ચરણ કમળમાં જાઉં વારી વારી, વાલા તારા રંગમાં રોજ દિવાળી. ભક્તોના ચિતડાનો બન્યો છે તું ચોર, ડાકોરના ઠાકોર મારા રાજા રણછોડ. તારી સાથે બાંધ્યો મેં તો દિલડાનો ડોર, ડાકોરના ઠાકોર મારા રાજા રણછોડ.